હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ચીઝ ગ્રિલ ગ્રીન સેન્ડવીચ. તો એના માટે આપણે બ્રેડ લેવાની છે. એક બ્રેડ ઉપર બટર લગાવેલું છે, તમે જોઈ શકો છો, અને બીજી બ્રેડ ઉપર હું ગ્રીન ચટણી લગાવું છું. આ ગ્રીન ચટણી બનાવવાની રેસીપી હું તમને અલગથી આપી દઈશ. સૌથી પહેલાં આપણે બ્રેડ ઉપર ગ્રીન ચટણી લગાવી દેવાની છે અને પછી બીજી બ્રેડ લેવાની છે, જેમાં મેં પહેલેથી બટર લગાવેલું છે. એની બેક સાઈડ તમારે ગ્રીન ચટણી લગાવી દેવાની છે. આ ગ્રીન ચટણી મેં આદુ, મરચાં, કોથમીર, ફુદીનો, લીંબુ, લસણ બધું જ મિક્સ કરીને બનાવેલી છે, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આપણે એકદમ સરસ રીતે બ્રેડ ઉપર ગ્રીન ચટણી લગાવી દેવાની છે. ચીઝ પણ અમૂલનું લીધેલું છે અને બટર પણ અમૂલનું જ લીધેલું છે. તો આપણે ચીઝને બહાર કાઢી લઈશું અને પછી એને એક ખમણી વડે ડાયરેક્ટ બ્રેડ ઉપર જ ખમણી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ખમણાઈ ગયું છે અને આપણે એને હાથ વડે પૂરી બ્રેડ ઉપર ફેલાવી દઈશું. અને જો તમારી પાસે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પડ્યા હોય તો તમે એની ઉપર નાખી શકો છો. એકદમ ઓપ્શનલ છે, ફરજિયાત નાખવું જરૂરી નથી. જો તમને ભાવતું હોય તો તમે નાખી શકો છો. મને તો ખૂબ ભાવે છે, તો મેં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો બંને ઉપર ભભરાવી દીધું છે. હવે આપણે બીજી બ્રેડ વડે આપણે ઢાંકી દઈશું અને પેક કરી દઈશું. હવે તમે જોઈ શકો છો, મેં એક સાઈડ તો બટર લગાવેલું જ હતું, તો હવે આપણે બીજી સાઈડ પણ બટર લગાવી દઈશું. એકદમ સરસ રીતે બટર લગાવી દેવાનું છે. તો રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક સેન્ડવિચ મશીન લઈશું અને તેની અંદર આ બ્રેડને મૂકી દઈશું. સેન્ડવિચમાં બટર લગાવવાની બે રીત છે. એક રીત તમે જોઈ કે તમે બ્રેડમાં જ ડાયરેક્ટ બટર લગાવી દો અને બીજી રીત તો એ છે કે તમે સેન્ડવિચ મશીનની અંદર બટર લગાવી દો અને એની ઉપર કાચી સેન્ડવિચ મૂકી દો અને પછી તમે એને ગ્રીલ કરો. આ બંનેમાંથી તમને જે સારું લાગે એ તમે કરી શકો છો. મેં બંને રીત તમને બતાવી દીધી છે. તો હવે આપણે મશીનને બંધ કરી લેવાનું છે અને સેન્ડવિચને ગ્રીલ કરવા મૂકી દેવાની છે. તો હવે થોડી વારમાં જ આપણી સેન્ડવિચ બની જશે. જો ગ્રીન લાઇટ બંધ થઈ ગઈ છે, એનો મતલબ કે હવે સેન્ડવિચ બની ગઈ છે અને આપણે એને બહાર કાઢી લઈએ.
ચીજ ગ્રિલ ગ્રીન સેન્ડવીચ મેં સૌથી આસાન રીતે બનાવી છે. જો એકવાર તમે ઘરે બનાવી લેશો તો વારંવાર તમે ઘરે જ બનાવશો. તો હવે આપણે સેન્ડવિચને બહાર કાઢી લઈશું. એક તાવીથો લઈશું અને એને સાઈડમાંથી આપણે ઉખાડી લઈશું અને એને બહાર કાઢી લઈશું. સેન્ડવિચ બહુ ગરમ છે, આપણે કટર વડે એને બે ભાગમાં કટકા કરી લઈશું. તમે જોઈ શકો છો, આવું કટર તો બધાના ઘરે હોય જ છે, એના વડે કટકા કરી લેવાના છે. જો કટર ના હોય તો તમે ચપ્પુ વડે પણ કટકા કરી શકો છો. હવે આપણે એક સરસ મજાની પ્લેટ લેવાની છે, તેમાં આપણે ડેકોરેટ કરી દઈશું. જો મેં સોસ વડે હાર્ટ બનાવ્યું છે અને એની અંદર ગ્રીન ચટણી એડ કરેલી છે. આ રીતે મેં મારું ડેકોરેશન કરેલું છે અને આ રીતે સજાવી લેવાનું છે અને સરસ મજાનું સર્વ કરવાનું છે. તો આપણી ચીઝ ગ્રિલ ગ્રીન સેન્ડવીચ એકદમ તૈયાર છે. આપણે એને ડેકોરેટ પણ કરી દીધી છે, એકદમ સરસ લાગે છે. હું તમને સેન્ડવિચ ખોલીને પણ બતાવીશ કે અંદર એકદમ ચીઝ મેલ્ટ થઈ ગયું છે. તમે એમાં ચીઝની સ્લાઇસ પણ એડ કરી શકો છો અને ઘણું બધું એડ કરી શકો છો, પણ મેં અહીંયા એકદમ આસાનીથી બનતી ચીઝ ગ્રિલ ગ્રીન સેન્ડવિચ બનાવેલી છે. તો મિત્રો, તમને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરજો. તો હવે મળીએ આપણે એક નવા વિડીયો સાથે.